શોષણ સામે અવાજ ના ઉઠાવો ત્યાં સુધી શોષણ કરનારને ખબર નથી પડતી કે તે પોતે શું કરી રહ્યો છે. એક સ્ત્રી ઘરના અને બહારના બધા કામો સંભાળતી હોય છે, તેમાં પુરુષ મદદ તો કરતો જ નથી, ઉલટાનું જાણે રાજા હોય એમ જીવે છે. એની સગવડો અને ફરમાઈશો સાચવવામાં સ્ત્રીની શું હાલત થાય છે એનો કદી વિચાર પણ કરતો નથી. વળી મોટાભાગની સ્ત્રીઓને તો આખી જિંદગી ખ્યાલ પણ નથી આવતો કે પોતાનું શોષણ થઈ રહ્યું છે અને એમાંથી તે ઈચ્છે તો બહાર પણ નીકળી શકે છે. જ્યારે તેને આ વાત રિયલાઇઝ થઈ જાય છે ત્યારે તે પોતાનો અવાજ ઉઠાવે છે. નમસ્કાર, હું છું આશા અને આપ સાંભળી રહ્યા છો Vartavishwa. આજની વાર્તાનું શીર્ષક છે ઘંટી અને એના લેખિકા છે વર્ષા અડાલજા. તો આવો સાંભળીએ આજની વાર્તા. હેમાએ વજનદાર ટિફિન નીચે મૂક્યું અને જાણે પહાડ નીચે મૂક્યો હોય એવી હાશ થઈ. આંગળીઓમાં કળતર થતું હતું અને પગ પાછા પડતા હતા, પણ ઉપર ગયા વિના ક્યાં છૂટકો હતો? એમાંથી ઉપર જોવાઈ ગયું. આરસના ચકચકિત પગથિયાઓ પરથી દળતી દળતી નજર પાછી પડી. આટલું ચડી ગઈ પણ હજી બે માળ બાકી હતા. ઊભા ઊભા જ એની છાતીમાં હાફ ભરાઈ ગઈ. કાલે તો પોતે ચોક્કસ વહેલી જ આવશે, લિફ્ટ બંધ થતા પહેલા જ હોસ્પિટલમાં આવી જશે. પણ વહેલું એટલે શું એની ખબર નથી શું? સવારે 5:30 વાગે ઉઠવું, ઉઠીને તરત પાણી ભરવું. આજકાલ બિલ્ડિંગમાં રિપેરિંગ ચાલે છે એટલે પાણીનો ત્રાસ થઈ ગયો છે. પછી દૂધ ગરમ કરવાનું, સુકાયેલા કપડાની ઘડી, વાસણ ચડાવવા, દાળ ભાતનું કુકર અને શિલ્પા સીમાના નાસ્તાના ડબ્બા તૈયાર કરવા. પોતાને તો એક જ સંતાન જોઈતું હતું. નિયતિએ જોડિયા પુત્રીઓની ભેટ આપી હતી. મોટા નણંદે તરત કહ્યું હતું, લો, દીકરાઓ જન્મ્યા હોત તો લવકુશ નામ ના પડત. હેમા વિચારતી, તો શું પૌરાણિક સમયમાં કોઈ જોડકી દીકરીઓ દેવી દેવતાને ત્યાં અવતરી જ નહીં હોય? આ વળાંક, હાશ, આ છેલ્લો માળ.
સીમા છેલ્લી ઘડીએ હોમવર્ક ભૂલી જાય એટલે સ્કૂલ બસ આવે ત્યારે રડારોળ કરી મૂકે. સ્કૂલમાંથી પણ અઠવાડિયામાં એક વાર તો ચિઠ્ઠી આવે જ, રિસેસમાં મળવા આવજો. કડવાશથી એ વિચારતી, ભાઈ એવી ફુરસદ મળતી હોત તો પોતે સ્કૂલમાં નોકરી ના કરત. સવારે બારણાની બેલ માથાનો દુખાવો, ધોબી, દૂધવાળો, શાકવાળો, ડબ્બા પસ્તીવાળો. મેડમ તમે કયું શેમ્પૂ વાપરો છો? Market survey you see. હેમાનો હાથ માથા પર ફરી ગયો. કેટલાય દિવસથી તેલ પાથીભેર ઘસી પછી નિરાતે શેમ્પૂથી વાળ ધોવા હતા. બ્યુટી પાર્લરમાં પેડિક્યોર, પણ પોતાને માટે સમય જ ક્યાં મળતો હતો? સીમા શિલ્પાને સ્કૂલ વળાવે ત્યાં સુધીમાં શૈલેષ પથારીમાં નિરાતે ચા પીવે, છાપું વાંચી લે, બે ચાર ફોન કરી લે, પછી ભેજાઓ ગઈ એમ મજાક કરીને ઉઠે. એટલે હેમા પતંગિયાની જેમ આમથી તેમ ઉડવા લાગે. બાથરૂમમાં કપડાં, ટૂથબ્રશ મૂકવાના, દીકરીઓએ પાણી ઢોળ્યું હોય તો લૂછવાનું, ત્યાં ચા નાસ્તો, ટિફિન, કપડાં, શૂઝ, કોનો ટેલિફોન, બારણાની બેલ જોતો, પ્લીઝ હેમા સાંજે ભરેલું શાક હો. ઘંટીમાં સંસાર ઓરાતો જાય અને ભર ભર ભૂક્કો થતો જાય. 24 કલાક ઘંટી ગોળ ગોળ ફરે. એનો ઘર ઘર કાન ફાડી નાખતો અવાજ એને બહેરી કરી મૂકે છે. બપોરે માંડ હાશકારો થાય કે ઘડી કાંક મળે ત્યાં કામ વળી અંતર ધ્યાન. વાસણ, ચોકડી, ઢાંકો ડૂબો, ત્યાં બેલ પર બેલ. મમ્મી અમે આવી ગયા, શું નાસ્તો છે? ચેવડો. My God, mummy pizza બનાવ ને. પંક્તિની મમ્મી તો પિઝા જાતે બનાવીને મારુતિમાં રિસેસમાં જમાડવા આવે છે. ત્યાં પાછી સાંજની રસોઈનો હાવ ઊભો છે. પાન ચાવતો શૈલેષ પાછો ફરે છે. હલો ગર્લ્સ, લો કેડબરી. ખુશ? હોમવર્ક કરાવું તમને? રેવા દે, હમણાં મમ્મી પાસે કરી લેજો. આજે ટીવી પર આપણો ફેવરેટ પ્રોગ્રામ છે, રાઈટ? પછી ટીવી પર મોટે મોટેથી ફિલ્મી ગીતો વાગી રહ્યા છે. કયું ગમતું ગીત એક નંબર પર હશે એની શરતો લાગી રહી છે. ખડખડાટ હસવાના અવાજો પાણીના રેલાની જેમ વહી રહ્યા છે. તે છેક રસોડામાં હેમા ભાખરી કરે છે ત્યાં સુધી પહોંચે છે. પપ્પા, વી લવ you. ઘર ઘંટી ફરે છે, ભરભર ભૂક્કો. કોનો? ઘઉંનો? સંસારનો કે હેમાનો?
ફરી એ જ ચોકડી, વાસણ, દૂધ મેળવો, યુનિફોર્મને ઇસ્ત્રી, કઠોળ પલાળો. પથારીમાં સૂતા સૂતા રિમોટ કંટ્રોલથી મોડેથી ટીવી શૈલેષ બંધ કરે છે. છોકરીઓ સૂઈ ગઈ છે. શૈલેષ પથારીની ખાલી બાજુ પર હાથ ફેરવ્યા કરે છે. અધીરતાથી બૂમ પાડે છે, હેમા, તું અત્યારે કામ કરે છે તે આખો દિવસ કરે છે શું? ઊંડી ટનલમાંથી ચાલતી ચાલતી હેમા બહાર નીકળતી હોય એમ રસોડામાંથી નીકળીને પથારીમાં પડે છે. શરીર ઢગલો થઈ ગયું છે. કમર અને પગમાં કળતર થાય છે. શૈલેષનો હાથ ધીમે ધીમે કમર પર ફરે છે. સારું લાગે છે. આંખ મળી જાય છે. શૈલેષ નારાજ થઈ જાય છે. આ શું, તું ઊંઘે છે? ફટ દઈને એ હાથ ખેંચી લે છે. તને મારા પર હવે પહેલા જેટલો પ્રેમ જ નથી. ઊંઘતી હેમાને નજીક ખેંચી લઈ એ ચુંબન કરે છે. ઘર ઘંટી ફરે છે. ભર ભર ભૂક્કો વેરાય છે. ઓ માં, હાશ, આ છેલ્લો માળ. સ્વર્ગની સીડીના પગથિયા જેવા આ પગથિયા માંડ માંડ ખૂટાડ્યા. હવે આ લાંબી પરસાળ. ટિફિનનું વજન લાગવા માંડ્યું. નિયતિએ કહેલું, તું સાંજનો પાર્ટ ટાઈમ મહારાજ કેમ નથી રાખી લેતી હેમા? બોલ, મોકલું કાલે? મેં 3 વર્ષથી રાખ્યો છે. સાંજે થોડી નિરાંત રહે છે. હું તો અડધો કલાક ચાલવા પણ જાઉં છું, એટલું સારું લાગે છે ને. ચાલવા? હેમાને પોતે દરિયામાં પગ બોળીને ઊભી છે એવા દ્રશ્યો દેખાવા લાગ્યા હતા. એ જ રાત્રે એણે શૈલેષને કહ્યું હતું. શૈલેષે નવાઈ પામીને પૂછ્યું હતું, મહારાજ જરા વિચાર કરો મેડમ, મોંઘવારી કેટલી વધી ગઈ છે. આ વર્ષે વીજળીના દર વધ્યા અને છોકરીઓની સ્કૂલની ફીસ. ઓર તેરે હાથ કી બાત મહારાજ કે હાથ મેં કહાં? અને રૂના પોલની જેમ મહારાજની વાત હળવી થઈને ઉડી ગઈ હતી. શૈલેષના રૂમમાં દાખલ થઈ હેમાએ ટિફિન એક તરફ મૂક્યું, પલંગ નીચેથી સ્ટૂલ કાઢ્યું અને બેઠી. પરસેવાથી બ્લાઉઝ ભીનું થઈ ગયું હતું. કેમ છે તને શૈલેષ? શું કરતી હતી અત્યાર સુધી? અહીં ભૂખે મારા પ્રાણ જાય છે અને તું? તો શું હું ઘરમાં પલંગે પડી હતી? સવારથી કામ અને અહીંયા લિફ્ટ બંધ. માડી રે, કઈ રીતે દાદર ચડું છું એ? 2 મિનિટ નિરાંતે બેસવું હતું, પણ એ ઊભી થઈ ગઈ અને ટિફિન ખોલવા લાગી.
બાજુના ખાટલાવાળો ઊંચો થઈને ટિફિન તરફ જોતા બોલ્યો, ભાભીજી આટલા માળ ચડતા હાંફી ગયા? એવરેસ્ટ ચડવાનો હોય તો આપણા ગુજરાતી બૈરા તો શું કરે? હેમાનો હાથ શાક પીરસતા થંભી ગયો અને એની સામે ધારદાર નજરે જોયું. ગાગર જેવડું પેટ, હાઈ બ્લડ પ્રેશરથી સૂજેલા પગ, તકિયા નીચે દબાવેલા ગુટકાના પેકેટ. શૈલેષ સામે થાળી મૂકતા એ શાંતિથી બોલી, અને તમે આ પાણીની ગાગર જેવડું પેટ લઈ ગુટકા ચાવતા એવરેસ્ટ ચડી શકશો? મારા વરજી તો પાણીનો ગ્લાસ પણ ભરી શકતા નથી. પેલો હી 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 કરતો ખોટું ખોટું હસ્યો. શૈલેષ નીચું જોઈ જલ્દી જલ્દી જમવા લાગ્યો. થોડી વાર શાંતિ થઈ. હાશ, મજા આવી ગઈ. પીઠ પાછળ તકિયો ગોઠવતા શૈલેષે કહ્યું, આપણે શું યાર, ઘરનું ખાવાનું જોઈએ. રાયતું અને ચટણી વિના મારી થાળી પીરસાય જ નહીં. પેલા એ ટાપસી પૂરી અને સાથે બિકાનેરી પાપડ, જલસો થઈ જાય. અરે ભાઈ, માણસ આખો દિવસ ગધા મજૂરી કરે શું કામ હે? ખાવા માટે જ ને. મારી વાઈફને તો સખત ઇન્સ્ટ્રક્શન, બે ટાઈમ ટીપ ટોપ થાળી જોઈએ. હેમાએ એના પગ સામે જોઈ કહ્યું, તમે તો મીઠા વગરનું ખાતા હશો ને? બ્લડ પ્રેશરમાં મીઠું તો ખવાય જ નહીં. પેલો ખડખડાટ હસ્યો. અહીં માને છે કોણ? વાઈફ ભલે ને મીઠા વગરનું રાંધે, આપણે રામ બહાર જુદી જુદી હોટલોમાં. શું સમજ્યા? ના ભાઈ, મને તો ન સમજાયું. મીઠા વગરનું અને બીજા માટે મીઠાવાળું બે જાતનું રાંધતા તમારી વાઈફને કેટલી તકલીફ પડતી હશે? અરે એની તકલીફની ક્યાં માંડો છો? જુઓ ને, હું ફસાયો, આ ખાટલે પડવાનો વારો આવ્યો. શૈલેષે મુખવાસ ખાતા કહ્યું, મારે તો નિરાંત છે ભાઈ, ફ્રેક્ચર છે એટલે ખાવા પીવાના જલસા. મેં તો હેમાને કહી દીધું, હોસ્પિટલનું ખાવાનું બંદા ખાવાના નથી, ઘરે રાંધીને ટિફિન આપી જજે. હેમા બેઝિનમાં વાસણો ધોતી હતી. કમરમાં ફરી કળતર શરૂ થઈ ગયું હતું. સિઝેરિયન ઓપરેશન પછી આ ઉપાધિ થઈ ગઈ હતી. પૂરતો આરામ મળ્યો જ નહોતો. જોડકા દીકરીઓની પાછળ દોડધામમાં પોતાની કાળજી રખાઈ જ નહોતી. હવે જ્યારે કામનો બોજો વધી જતો ત્યારે કમર દુખતી. ફેમિલી ડૉક્ટરે કહ્યું હતું, મહિનો દિવસ કમ્પ્લીટ આરામ કર, માલિશ કર, લાઇટ લે, પછી તને બતાવું તે કસરત કરજે. ભવિષ્યમાં તકલીફ વધી જશે ને તો હેરાન થઈ જઈશ. એમાં આજે લિફ્ટ બંધ અને પીરિયડનો બીજો દિવસ હતો. એટલામાં શૈલજા દાખલ થઈ. મારા ભૈલાને કેમ છે? અરે આવ આવ શૈલુ, અઠવાડિયેથી ખાટલે પડ્યો છું તો બહેનને આજે ભાઈ યાદ આવ્યો?
પડખું ફરતા શૈલેષના મોંમાંથી આછી ચીસ નીકળી ગઈ. શૈલજાનો જીવ પડીકે બંધાઈ ગયો. એ દોડી આવી. મારો ભૈલો! એ વાંસો પસવારતી રહી. બિચારો કેટલો હેરાન થાય છે. ભાઈ, કહેવાય છે ને, દુશ્મનને હોસ્પિટલ ના બતાવશો. હેમા બહાર જઈ કુલરમાંથી પાણીનો જગ ભરી લાવી. હેમાએ શૈલેષને પાણી આપ્યું. ક્યારની પોતાને તરસ લાગી હતી. ગ્લાસ ભરીને પાણી પીધું અને સ્ટૂલ પર બેઠી. કેટલો સુકાઈ ગયો છે ભાઈ. હે ભાભી, ભાઈને રોજ બદામવાળું દૂધ આપતા હો તો આ એન્ટીબાયોટિક ટેબ્લેટ્સ. ભાઈ, બા તારા માટે ખાસ દૂધનો મસાલો ખાંડી રાખતી, યાદ છે ને? શૈલજાએ લાડથી ભાઈના વાળ પસવાર્યા. નહીં ત્યારે. શૈલેષે નિશ્વાસ મૂક્યો. બા તો બા હતી, તું માનશે? હજી હેમાના હાથમાં એ સ્વાદ ના આવે. હેમાએ હોઠેથી જવાબ પાછો વાળ્યો અને ભાઈ બહેનને જોઈ રહી. બધા જ ભાઈ બહેન આવા ગોળ મટોળ, કંઈ ને કંઈ પેટની તકલીફ સૌને. આજના સમયમાં ભોજન એ પ્રેમનું પ્રતીક નહીં પણ ધાનની વાસના છે, એટલું આ લોકોને નહીં સમજાતું હોય. પોતાના બાપુજી તો કહેતા કે ભોજનમાં રાચે એ માણસ નહીં, ધાનના કીડા. રવિવારે સાંજે રસોડું સદંતર બંધ. બાને ફરજિયાત આરામ આપતા અને સૌ પોતાને ભાવતો નાસ્તો બનાવી લેતા. શૈલજા બોલી, હે ભાભી, કાલથી દૂધ લાવશો? વિચારોને હડસેલો મારતી હેમા ઊભી થઈ ગઈ. શૈલુબેન એક હાથમાં ટિફિન અને બીજા હાથમાં થર્મોસ. શું ભાભી, ભાઈ ખાટલે પડ્યો છે ને તમે મને કામ ગણાવવા બેઠા? શૈલજાના સ્વરમાં દુઃખ હતું. ઓ, વાસામાં સણકા મારે છે, એમાં ગોળી આપતો. શૈલેષની બાજુના જ ટેબલ પરથી હેમાએ ગોળી ને પાણી આપ્યા. એ ફરી સ્ટૂલ પર બેસી ગઈ. માથું ભારે લાગતું હતું, ઝોકા પણ આવતા હતા. જલ્દી નીકળવું જોઈએ. બસ ક્યારે મળે? ઘરે પહોંચતા દીકરીઓ આવી જશે. શિલ્પાને કાલે યુનિટ ટેસ્ટ છે, સીમાને ડ્રોઈંગ ક્લાસ છે. અરે ભગવાન, ઇલેક્ટ્રિસિટીનું બિલ ભરવાનું તો ભૂલી જ ગઈ. હજી કેટલા દિવસ ભાઈ? ડૉક્ટર કહેતા હતા કે આમ તો 10 દિવસમાં ઘરે જઈ શકો, પણ ફિઝિયોથેરાપિસ્ટની ટ્રીટમેન્ટ કરાવીને જાઓ એટલે 15-17 દિવસ તો. 15 દિવસ? શૈલજા ફાળ ખાઈને બોલી. ભાભી, સાચું કહું છું, બદામનો શીરો કે દૂધ ભાઈને આપો, નહીં તો તાકાત ક્યાંથી આવશે?
તમે રોજ આપી જશો શૈલુબેન? હેમા પાસે આવીને બોલી. હું કેવી રીતે આવી શકું? શૈલજાનું મોં પડી ગયું. કેવી વાત કરે છે હેમા, એ બિચારી કેવી રીતે આવી શકે? એને ઘરે કામ હોય કે નહીં? થોડા જ દિવસની વાત છે શૈલુબેન, જુઓ ને તમારા ભાઈ કેવા લેવાઈ ગયા છે. આવશો ને કાલથી? મને એવું છે ભાભી કે કાલથી મારા સાસુ સપ્તાહ માટે બહારગામથી આવવાના છે. ઘરનું કામ, બાળકો, આ તો શું કે તમે ટિફિન લઈને આવો છો તો ધક્કા ભેગો ધક્કો. હેમાએ ટિફિન હાથમાં લીધું. પણ હું કાલથી ટિફિન નથી લાવવાની. શું? શૈલેષ રોષથી બોલી ગયો. હેમાએ પાસે આવી એના કપાળે હાથ મૂક્યો. હા શૈલેષ, હોસ્પિટલનું ખાવાનું હું ચેક કરી આવી, કિચનમાં જઈ આવી, સારું છે ખાવાનું. આ ભાઈ પણ એ જ ખાય છે ને? પણ હું આ ઘરનું ટિફિન. કાલથી શિલ્પાને યુનિટ ટેસ્ટ છે, સીમાને ડ્રોઈંગ કોમ્પિટિશન છે, એટલે એ લોકોને તેડવા મૂકવાના સ્કૂલના ધક્કા છે ને માને પણ કમરની તકલીફ થઈ ગઈ છે ને. સાંજનો મારા જ રાખી લેવાની છું, એટલે નિરાંતે એકવાર તમારી ખબર કાઢી જવાય. લો ત્યારે જઉં શૈલેષ. આવજો શૈલુબેન, ભૈલાની ખબર કાઢતા રહેજો હો. અને ટિફિન લઈ હેમા ઓરડાની બહાર નીકળી ગઈ. તો આ હતી આજની વાર્તા ઘંટી. મને આશા છે કે આપ સૌને આ વાર્તા ખૂબ જ ગમી હશે. હું છું આશા અને આપ સાંભળી રહ્યા છો Vartavishwa. ફરી મળીશું એક નવી વાર્તા સાથે, ત્યાં સુધી આવજો.